ખમા ખમા.
જય હો માતાજી, તમારો જય હો. મામડિયા સારણની દીકરી, તમારો જય હો.
બોલો ખોડિયાર બોલો ખોડિયાર માત કી જય.
અરે તમે કઈ ખોટું કર્યું નથી. તમે તો પ્રજાના પાલનહાર છો. પ્રજા માટે જ તમે આ મારી એક.
હા માતાજી, હા. મારું પરમનું ગણાતું એવું રોહિશાળમાં તમે જોગમાયા તરીકે અવતાર ધારણ કર્યો એટલે આ ગોહિલ રાજનું રાજ ધન્ય ધન્ય થયું. હવે માં તમે કહો ને તો તમારા રૂડા દેવળ હું મારા નીલમ બાગમાં બંધાવું અને તમારા બેસણા હું મારા ભાવનગરના રાજમાં બંધાવું.
હા રાજા, જો તમારે પણ ભાવનગરની અંદર મારા બેસણા કરવા હોય તો રાજા
કાંઈ વાંધો નહીં માતાજી, તમે તો મને ભારે નહીં પડો. જેના રાજ ઉપર રામના રખોપા હોય અને જેના રાજ ઉપર સૂરજના તેજ હોય અને માથે તમારા ભેળિયાની છાયા હોય તો પછી હું ભારે પડે? તમે હા કહો તો તમને મારા રાજમાં લઈ જાઓ માં.
રાજા, આ ચારણની દીકરી તમને ભારે તો નહીં પડે ને?
નહીં પડે માં, ભારે નહીં પડે. હાલો માતાજી મારી હારે રાજમાં, તમારા માટે રાજમાંથી રથ મંગાવું, કહો તો હાથીને અંબાણી મંગાવું, તમને શોભાય એવા સામાન સાથે મારા રાજ દરબારમાં લઈ જાઓ. હાલો માતાજી મારી હારે હાલો.
રથ ઉપર નહીં, હાથીની અંબાણી ઉપર નહીં, પણ હું તમારી સાથે પગપાળા તમારા ભાવનગરની અંદર આવું છું.
તો તો ઘણું સારું માતાજી, જો તમે હાલીને મારા રાજમાં આવતા હોય તો તો એનાથી રોડું બીજું શું હોય? તમારા પવિત્ર પાવન અને પુણ્યશાળી પગલા જો મારા રાજના ગામડાની ધરતી ઉપર પડશે તો તો મારું રાજ હવે પવિત્ર પાવન અને પુણ્યશાળી થશે.
હા રાજા, અને એક મારી શરત પણ છે.
માંગી લો હાઈમાં, તમે જે પણ કહેશો એ મને મંજૂર છે.
હું તમારી સાથે ભાવનગર તો આવું ત્યાં સુધી તમારે આગળ ચાલવાનું અને હું તમારી પાછળ ચાલીશ. અને જો આગળ ચાલતા ચાલતા તમારા મનમાં શ્રદ્ધા તૂટશે અને મારી પ્રત્યે ભાવના ઓછી થશે તો હું મારું ત્રિશૂલ ત્યાં સ્થાપિત કરીશ.
કાંઈ વાંધો નહીં માતાજી, હું એક વાર પણ પાછું વળીને નહીં જોઉં. નહીં જોઉં.
અરે ભાવનગરના નરેશ, હું એક નહીં, મારી સાત બેનડીઓ અને મારો ભાઈ મેરાખ્યો, અમે ત્રણેય સાથે આવીશું.
તેને પણ સાથે લઈ લો.
છે તો તમે સર્વે બહેનો અહીંયા ઉપસ્થિત થઈ જાઓ.
જાઓ પ્રધાનજી જાઓ, ભાવનગરના શણગાર જો, ગલીએ ગલીએ આસોપાલવના તોરણ બંધાવી દો, નાની નાની દીકરીઓને હામૈયા લઈને તૈયાર કરજો, કારણ કે આ માં પધારી રહ્યા છે આપણા રાજા રાજમાં. જાઓ પ્રધાનજી જાઓ, માતાજીને શોભા એવા સામૈયાની તૈયારી કરો, ઢોલ નગારા શરણાઈઓ વગાડો, માતાજીને શોભે એવા સામૈયાની તૈયારી કરો. જાઓ પ્રધાનજી જાઓ. આ હા હા હા, એવા તે મેં કયા જન્મના એવા પુણ્ય કર્યા છે કે આજે આ દિવસનો લાવો હું લઈ રહ્યો છું. અરે જે જગદંબાના દર્શન કરવા લોકો ઉઘાડા પગપાળા હાલીને આવે છે, એમાં ભવાની આજે હાલીને મારા રાજમાં આવે છે. ધન્ય ધન્ય મારા પૂર્વજોના પુણ્યને, ધન્ય ધન્ય ગોહિલ કુલ, મારા ગોહિલ કુલને, અને ધન્ય ધન્ય આતાભાઈ ગોહિલ તરીકેના મારા અવતારને.
વાહ, શબાશ શબાશ.
હાલો માતાજી, મારી પાછળ પાછળ આવો. એ હાલો માતાજી હાલો.
હા ભાવનગરના નરેશ, હું તમારી પાછળ જ છું.
ખોડલની લગની લાગી મને કોઈ બતાવો રે, ખોડલની લગની લાગી મને કોઈ બતાવો રે.
ખોડલને લગ્ની લાગી મને કોઈ બતાવો રે.
મનડું લોભાયું મારું મળવા મયાની સારું, મનડું લોભાયું મારું મળવા મયાની સારું, લાગે છે પ્યારું પ્યારું મને કાતર ખાવો રે. ખોડલની લગની લાગી મને કોઈ બતાવો રે. આજે માતાજી મારા રાજ્યના કેટલાય નગરમાં કોણ પગલા પાડશે, માતાજીના કુમકુમ પગલા જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં મારું રાજ્ય પવિત્ર પાવન અને પુણ્યશાળી થશે. એ હાલો માતાજી હાલો, એ હાલો.
હા ભાવનગરના નરેશ, હું તમારી પાછળ પાછળ જ છું.
જય હો, જય હો બાપ. આ રાજા મેલડી. હા, હાલો હાલો.
મંડળ
ધરતી માજી આયા મારી બાને ગોગલે.
આ રાજનને કેટલું વરત છે, તેમને પ્રજાને મારું પાલન કરવા માટે જાવત શક્તિ દે છે. આ રાજાને તો વરત હમાતો જ નથી.
કેટલા દિવસથી ગાવલડી સારતો, ભરતે મને મળી આપો મારી માં, ભરતે મને આપો મારી માં. એમ કરીને ગોવાળી દોર્યો, ગાયું પૂતળું પકડ્યું રે માં, ગાયું પૂતળું પકડ્યું રે માં. એમ કરીને ગગનમાં પડ્યો, સોનાના હિસકે હિડોળે રે માં, સોનાના હિડોળે હિસકે મારી માં. કેટલા દિવસથી ગાવલડી સારું મારી, ભરતે મને મળી આપો રે માં, ભરતે મને આપો રે માં.
હા ભાવનગરના રાજા, હું તમારી પાછળ પાછળ જ છું.
કેટલા દિવસથી ગાવલડી સારતો, આમાં શું મને વરતું યાદી મારી માં, આમાં શું વરત મને યાદી મારી માં. એમ કરીને ગોવાળી નીકળ્યો, કાંઠે પાંદડા નાખ્યા મારી માં, કાંઠે પાંદડા નાખ્યા મારી માં. એમ કરીને ગોવાળી ઉપડ્યો, ઘરે જઈને સુતો રે માં, ઘરે જઈને સુતો રે માં. એમ કરીને ખભે ધાબળી નાખી, ધાબળીમાં ભાર મને લાગ્યો રે માં, ભારે મને લાગ્યો રે માં.
અરે, આ ભાવનગરના નરેશને મારી ઉપર શ્રદ્ધા તો હશે ને? લાગે છે તે મારા પગના ઝાંઝરના અવાજના કારણે આગળ આગળ ચાલ્યા જાય છે. એમની પ્રત્યે મારી ઉપર શ્રદ્ધા તો હશે ને? એટલા માટે લાય હું મારા પગના ઝાંઝરનો અવાજ બંધ કરું. ચાલો ભાવનગરના નરેશ, હું તમારી પાછળ જ છું.
ચાલતા ચાલતા રાજપરા ગામ આવી ગયું. તો લ્યો, માં ખોડિયારને પૂછું તો, માં ખોડિયાર, તમે મારી પાછળ તો આવો છો ને?
હા ભાવનગરના નરેશ, હું તમારી પાછળ જ છું.
આ ખોડલે છે જોગ માયા રે મમરિયાના, ખોડલે છે જોગ માયા રે મમરિયાના. યાના ખોડલે છે જોગ માયા રે મમરિયાના, ખોડલે છે જોગ માયા રે મમરિયાના. આયા માજીને પારણે આંધળારી આવે. એ ખોડલ છે જોગ માયા. ખોડિયાર છે જોગ માયા રે મમરિયાના, ખોડિયાર છે જોગ માયા. માયા માજીને પારણે પાંગલાર આવે. એ મારી પાંગલાર પાગતે આજા ખોડલ મારી, ખોડલ છે જોગ માયા. ફૂલડા ચરતો રોજડો, ફૂલડા ચરતો રોજો, મારો કોને માર્યો રોજો, મારો કોને માર્યો રોજો.
જય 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 માં ખોડિયાર.
રોજો માં ડુંગરા માંગરા વગતો, સરોવર પાણી પીતો, મળી સરોવર પાણી પીતો, મારો કોને માર્યો રોજો.
એ હા મોજ.
રોજો કોને માર્યો રોજો, માં કોને માર્યો રોજો, મારી સોનાના પીંગળીએ, મારા રૂપાના બેગડીએ, મારો કોને માર્યો રોજો.
જય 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 માં ખોડિયાર. એ હા, વિપુલભાઈ ની મોજ. હા
ઓ ફૂલડા ચરતો રોજો, માં ફૂલડા ચરતો રોજો, મારો કોને માર્યો રોજો, મારો કોને માર્યો રોજો.
એ હા.
રોજો માં ખોડલ ખબર્યું લેજો, માં ખોડલ ખબર્યું લેજો, મારો કોલે માર્યો રોજો, મારો કોલે માર્યો રોજો. ઓ ખોડિયાર માત કી જય.
માતાજી મારી પાછળ પાછળ આવતા અને એમના ઝાંઝરનો અવાજ કેમ બંધ થઈ ગયો? શું માતાજી મારી પાછળ નહીં આવતા હોય? માતાજી મારી પાછળ તો આવો છો ને? માતાજી જવાબ કેમ નહીં આપતો હોય? શું માતાજી પાછા વળી ગયા છે? ક્યાંક રોકાઈ ગયા છે? ના ના હો, માતાજી ક્યાંય રોકાય તો ન જાય. માતાજી મારી પાછા પાછા આવતા જ છે. એ હાલો માતાજી હાલો.
ખોડલ નામ ભજો માડી ખોડલ ને ભજો. એ વાત રાજા રણ છોડ ભજો, રાજા રણ છોડ, હે રાજા રણ છોડ ભજો, રાજા રણ છોડ. ખોડલ તમારી જય જય હો, ખોડલ તમારી જય જય હો, કાળિયા તમારી જય જય હો. ખોડલ તમારી જય જય હો, ખોડલ તમારી જય જય હો, ખોડલ તમારી જય જય હો.
નો આલ્યા, ઝાંઝરનો અવાજ પણ ન આવ્યો. હા હા, માતાજી થાકી ગયા છે એટલે પોરો ખાવા બેઠા છે. એ માતાજી પોરો ખાઈ લીધો હોય ને તો હવે ઊભા થાવ. ભાવનગર હવે જાજુ આગું નથી. આ તો રાજપરાનું પાદર, આ તો રાજપરાનો ધરો, આ રાજપરાનો ધરો. આ તમને હું એટલો બધો વાલો લાગ્યો છે? અહીંથી ઊભા થાવ, હમણાં ભાવનગર આવી જશે. એ હાલો માતાજી હાલો.
જય બોલો તીને જય બોલો, મારી ખોડલ માને જય બોલો.
બોલો જય બોલો માની જય બોલો, તારી ખોડલ માને જય બોલો. જાય જાય હો માં, જાય જાય હો મારી ખોડલ તમારી જાય જાય હો. ઓ જય બોલો તમે જય બોલો, મારી કાળકા માને જય બોલો. ઓ જય બોલો તમે જય બોલો, મારા દાતાની ધણી જય બોલો. જાય જાય હો માં, જાય જાય હો તારી ખોડલ માં તારી જાય જાય હો. જય બોલો માની જય બોલો, તારી મેલડી માને જય બોલો.
માતાજી, તમે મારી પાછળ તો આવો છો ને? શું માતાજી પાછા તો નહીં વળી ગયા હોય ને? તો લાય એકવાર ફરીને પાછો વળીને જોઈ લો.
હાલો હાલો છે, હાલો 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 હાલો.
અરે માતાજી, હવે ભાવનગર આ જાજુ આગું નથી. તમારા રૂડા દેવળ હું મારા નીલમ બાગમાં બંધાવીશ. હાલો માતાજી, હાલો.
અરે ભાવનગરના નરેશ, તમે તમારું વચન ચૂકી ગયા.
હા માતાજી, મને યાદ આવ્યું, મેં હાલતી વેળાએ તમને વચન આપ્યું હતું કે હું ક્યાંય પણ પાછું વળીને નહીં જોઉં. પણ આમ જો માતાજી, આ તો રાજપરાનું પાદર. અહીંથી થોડા આગળ હાલશું એટલે હમણાં ભાવનગર આવી જશે. તમારા રૂડા દેવળ હું મારા નીલમ બાગમાં બંધાવીશ. હાલો માતાજી, હાલો.
ના રાજા, આ રાજપરાનો પાદર અને આ ધરા મને બહુ વાલી લાગે છે.
એટલે આ રાજપરાનું પાદર, આ વનવગડો, આ ધરો, આ તમને બહુ વાલા લાગ્યા માતાજી?
હા રાજન,
કાંઈ વાંધો નહીં માતાજી, તમને જેમ સારું લાગે ને એમ જ થાજે. આમ થાય આ રાજપરાનું પાદર આ મારા જ પરગણાનું ગામ છે. નીલમબાગમાં તમારા રોડા દેવળ બંધાવો કે રાજપરાના પાદરમાં બંધાવો, તમને સારું લાગે હું તો તમારા દેવળ અહીંયા બંધાવો. અને હું હોશથી તમને હળા હવા કળશની લાપસી જોવા રહીશ, પણ માતાજી અમારા રાજકુટુંબ અને અમારી આ ભોળી પ્રજાનું તમે ધ્યાન રાખજો હો માતાજી.
હા રાજન, જો સવા મુઠ્ઠીની લાપસી તમારી પ્રજા મને કરશે અને ઉઘાડા પગે એમના હું કામ કરું ને તો માનજો, મામડિયા ચારણની દીકરી આઈ શ્રી ખોડિયાર ભાવનગરના વચને બંધાણી છે અને આતાભાઈ ગોહિલ તમારા વચને બંધાણી છે.
જય હો માતાજી, તમારો જય હો, જય હો માતાજી, તમારો જય હો.
હાલો હાલો.
બોલો ખોડિયાર માતની, બોલો મા કાળી માતની, બોલો નવદુર્ગા માતની.
હલો હલો હલો, આયા નાટક અમારું પૂરું થાય. બોલો મહાકાળી માત કી જય. બોલો ખોડિયાર.